banaskantha ના કાંકરેજ તાલુકામાં આવેલ અમર નેસડા ગામમાં એક પરિવાર એવો છે જેની પાસે પોતાનું પાકું મકાન પણ નથી. વર્ષોથી આ પરિવાર કાચી માટીમાં બનાવેલા મકાનમાં રહેવા મજબૂર બન્યો છે. વર્ષ 2017માં આવેલા પૂરમાં આ પરિવારનું મકાન તૂટી ગયું હતું. કાચી માટીના બનાવેલું મકાન 2017માં પૂર હોનારતમાં વખતે પડી ગયું હતું. આ ઘરમાં ખેડૂત પરિવાર માટીની દિવાલ ઉપર તાડપત્રી બાંધીને પોતાના કુટુંબ સાથે રહેવા માટે મજબૂર બન્યો છે. પરિવારના જણાવ્યા અનુસાર 2017માં પૂર હોનારત વખતે ઘરની એક દિવાલ પડી ગઈ હતી, ત્યારે સરકારે અસરગ્રસ્તોની જે સહાય ચૂકવી હતી તે પણ અત્યાર સુધી મળી નથી અને પૂરમાં પડી ગયેલી દિવાલની જગ્યાએ ઝાડી ઝાંખરાની ડાળીઓ ઉપર આડા કોથળા તેમજ ખાતરની થેલીઓના ટુકડાઓથી ઘર રહેવા લાયક બનાવ્યું હતું. પછી આજ દિવસ સુધી આ પરિવાર એ જ કાચા મકાનમાં રહી રહ્યો છે. તો આ પરિવારે પોતાને પાકા મકાન બનાવી આપવા સરકારને વિનંતી કરી છે.